અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, અમિતાભ બચ્ચન અને જયા બચ્ચન બોલિવૂડ ફિલ્મ ઉદ્યોગના સદાબહાર પાવર કપલ છે. અમિતાભ અને જયાના બાળકો અભિષેક અને શ્વેતા બચ્ચનને ભલે તેમના માતા-પિતા જેટલું સ્ટારડમ ન મળ્યું હોય, પરંતુ બંને અનુભવી સ્ટાર્સની નજરમાં તેઓ સમાન માનવામાં આવે છે. અમિતાભ તેમના બે બાળકો વચ્ચે ભેદભાવ રાખતા નથી. એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર પચીસ સુધીમાં બિગ બીની કુલ સંપત્તિ લગભગ સોળસો કરોડ રૂપિયા હશે. અભિષેકે બે હજાર સાતમાં ઐશ્વર્યા સાથે લગ્ન કર્યા હતા. તે પહેલા એવી ચર્ચા હતી કે આ કપલ અલગ થવા જઈ રહ્યું છે, પરંતુ તે માત્ર એક અફવા સાબિત થઈ. હવે બે હજાર અગિયારમાં બિગ બીએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે તેઓ તેમની મિલકત તેમના બે બાળકો સમાન રીતે વહેંચશે. આ વિશે વાત કરતા અમિતાભે કહ્યું હતું કે જ્યારે હું મરીશ ત્યારે મારી પાસે જે કંઈ હશે તે મારી દીકરી અને દીકરા વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવશે. આમાં કોઈ ભેદભાવ નથી. મેં અને જયાએ ઘણા સમય પહેલા આ નક્કી કર્યું હતું. બધા કહે છે કે છોકરી કોઈ બીજાની સંપત્તિ છે, તે તેના પતિના ઘરે જાય છે, પરંતુ મારી નજરમાં તે અમારી દીકરી છે અને તેનો પણ અભિષેક જેટલો જ હક છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.